નમસ્કાર મિત્રો, જુનાગઢથી દરેક માતા પિતા માટે લાલબત્તી સમાન સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, જુનાગઢના વિસાવદરમાં શાળાએ જતી વિદ્યાર્થીનીનું અપહરણ કરવાથી ઘટના પ્રકાશમાં આવી છે. આ અપહરણની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થતાં સુરક્ષિત ગુજરાતના દાવા પોકળ સાબિત થયા છે. તો મિત્રો, ત્યારે ધોળા દિવસે વિદ્યાર્થીઓનું અપહરણ થતાં તંત્ર ઉપર અનેક સવાલો ઊભા થયા છે. તો જુનાગઢના વિસાવદરમાં શાળાએ જતી સગીરાનું કારમાં અપહરણ કરનાર બે શખ્સોને પોલીસે ધરપકડ કરી કાર્યવાહી કરી હતી. તો જુનાગઢના જયસુખનંદી પોતાની સ્વિફ્ટ કારમાં બેસાડીને અપહરણ કરી ગયો હતો. તો મિત્રો, આ બનાવમાં પોલીસે જુનાગઢના ઝાંઝરડા રોડ પરના એક એપાર્ટમેન્ટમાંથી ભોગ બનનાર સગીરા અને જયસુખનંદીને ઝડપી લીધા હતા, જ્યાં સુખાનંદી સગીરા સાથે વોટ્સએપમાં વાતો કરતો હતો. બાદમાં સગીરાની મરજી વિરુદ્ધ અપહરણ કરાયું હતું. તો મિત્રો, જ્યારે મદદગારી કરનાર રિયાઝને લોધિકાથી દબોચી લીધો હતો. જો કે પોલીસની પ્રાથમિક પૂછપરછમાં સગીરાને દુષ્કર્મની વાતને નકારી હતી. તો હાલ કોર્ટ મંજૂરી બાદ સગીરાને મેડિકલ ટેસ્ટ કરાશે. જો કે હાલ સગીરાના પિતાએ પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.